જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં દેવી ભાગવત પુરાણનો અધ્યાય 11મો સાંભળશું. નવરાત્રિના 9 દિવસ દેવી ભાગવત પુરાણ સાંભળવાનો મહિમા છે. માં નવદુર્ગા દુર્ગુણ નાશિની છે. નવરાત્રિમાં દેવી ભાગવત પુરાણના પાઠ કરવાથી જીવનમાં સકારાત્મકતા આવે છે. મા ભગવતી જગદંબાની કૃપા આપણી પર હર હંમેશા બની રહે છે. આથી નવરાત્રિના 9 દિવસ પૂજા પાઠ મંત્ર જપ જો કંઈ ન થઈ શકે તો દેવી ભાગવત પુરાણનો પાઠ જરૂર કરવો જોઈએ. જો તમારી પાસે પાઠ કરવાનો સમય ન હોય તો આ વિડીયો દ્વારા તમે પાઠ સાંભળી શકો છો, જે સાંભળવા માત્રથી જ પાઠ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તમારા મનની દરેક મનોકામના પૂર્ણ થશે. તો મિત્રો, આ વિડીયોમાં મહર્ષિ વેદવ્યાસ કૃત દેવી ભાગવત પુરાણનો અધ્યાય 11મો સાંભળી આજના દિવસની પાવન બનાવીએ. બોલો માં ભગવતીની જય, બોલો માં નવદુર્ગાની જય. તો સાંભળીએ દેવી ભાગવત પુરાણનો અધ્યાય 11મો, સદાચારનું મહત્વ. નારદ બોલ્યા, ભગવાન, તમે વખતો વખત વિવિધ દેવી જગદંબાઓનો મહિમા, વર્ણન વગેરે કહ્યા છે. હવે હું તમારી પાસે સદાચાર અંગે સાંભળવા માંગુ છું. તેથી ભગવાન નારાયણે કહેવા માંડ્યું કે જેના અનુષ્ઠાનથી દેવી ભગવતી પ્રસન્ન થઈ જાય છે. સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી બ્રાહ્મણે સદા સત્કાર્યમાં રહેવું જોઈએ. એ સાથે ધર્મ આરાધના પણ કરવી જોઈએ. માણસે પોતાના કામ માટે કરવું જોઈએ, કેમ કે પરિવારના સભ્યો ભલે સાથે રહેતા હોય પણ એ બધા આત્માને મદદ કરી શકતા નથી. માત્ર તેનો ધર્મ જ તેને સાથ સહકાર આપે છે. ધર્મમય તેનો આચાર એક દીપક બનીને તેને મુક્તિનો પથ બનાવે છે. કર્મ વડે જ્ઞાનની વૃદ્ધિ થાય છે તેવું ભગવાન મનુ જણાવે છે. શ્રુતિ અને સ્મૃતિ આ બંને આંખો છે, પુરાણ હૈયું છે. આ ત્રણેય શાસ્ત્રોની વાણી એ જ ધર્મ છે. રાત્રિના ચોથા પ્રહરમાં ઉઠીને વીરાસનમાં ગોઠવાઈને ધ્યાન ધરવું જોઈએ. ત્યાર પછી દીપકની જેમ હૈયામાં બિરાજેલા ભગવાન શ્રીહરિનું ધ્યાન ધરવું જોઈએ. વિવેકી માનવીએ એવી ધારણા કરવી જોઈએ કે મારા હૈયામાં ભગવાન અચૂક બિરાજે છે. ભગવાન નારાયણ આગળ કહે છે, નારદ, વેદનો તેના 6 અંગો સાથે અભ્યાસ કર્યો હોય તો પણ આચારહીન માનવીને તે પવિત્ર કરી શકતા નથી. ગાયત્રીના જપ જેવું ઉત્તમ કાર્ય આ લોક કે પરલોકમાં ક્યાંય નથી. તેઓ જપ કરનારની રક્ષા કરે છે, તેથી તેનું નામ ગાયત્રી છે. પ્રણવ અને ત્રણ વ્યાહૃતિઓ મંત્રની સાથે હંમેશા રહેવી જોઈએ. બ્રાહ્મણે પ્રાણાયામ સમયે પ્રાણ, અપાન તથા સમાન આ ત્રણ વાયુને સંયમમાં રાખવા જોઈએ. શ્રુતિ સંપન્ન બનીને પોતાના ધર્મ પાલનમાં તકેદાર રહીને સતત વૈદિક મંત્રનો સગર્ભ જપ કરવો જોઈએ.
જપયુક્ત પ્રાણાયામને સગર્ભ કહેવામાં આવે છે. માત્ર ધ્યાનયુક્ત પ્રાણાયામ તે અગર્ભ કહેવાય છે. હવે સાંભળશું રુદ્રાક્ષનું મહાત્મ્ય. રુદ્રાક્ષનું એક ખૂબ જ મોટું મહાત્મ્ય છે. જે પોતાના ગળામાં 32, માથા પર 40, કાન પર 6 6, બંને હાથમાં 12 12 અને બંને હાથમાં 16 16, ચોટીમાં એક તથા વક્ષસ્થળમાં 108 રુદ્રાક્ષ ધારણ કરે છે તેને સ્વયં ભગવાન નીલકંઠ માનવામાં આવે છે. તેથી દરેકે રુદ્રાક્ષની માળા પહેરવી જોઈએ. તેનો મહિમા એટલો બધો છે કે તેનું વર્ણન થઈ શકે તેમ નથી. નારદ કહે, હે નિષ્પાપ, રુદ્રાક્ષને સૌથી શ્રેષ્ઠ શા માટે માનવામાં આવે છે? તેનું કારણ શું છે તે મને જણાવો. ત્યારે ભગવાન નારાયણે કહ્યું, હે મુનિ, પ્રાચીન કાળની આ વાત છે. આ સંદર્ભમાં કાર્તિક સ્વામીએ ભગવાન શંકરને પૂછ્યું અને એ પછી મહાદેવજીએ કહ્યું એ હું જણાવું છું. મહાદેવજીએ કહેલું, હું તત્વ સાથે અને ટૂંકમાં તમારા સવાલનું સમાધાન કરું છું તે સાંભળો. ત્યારે ત્રિપુર નામનો એક અજય દૈત્ય હતો. તેનાથી બ્રહ્મા વિષ્ણુ હેરાન હતા. ત્યારે સૌએ મને એ ત્રિપુર દૈત્યમાંથી છુટકારો પામવા માટે કહ્યું. મેં ત્યારે મારા અઘોર શસ્ત્રનું ચિંતન કર્યું. ત્યારે ક્યારેક ક્યારેક મારા નેત્રો બંધ હતા. એમાંથી કેટલાક આંસુ ટીપા પૃથ્વી પર પડ્યા અને એ અશ્રુઓમાંથી મહાન વૃક્ષ રુદ્રાક્ષ બન્યું. મારી આજ્ઞાથી જ વળી આ વૃક્ષમાંથી 38 પ્રકારના રુદ્રાક્ષ ફળ સ્વરૂપે પ્રગટ્યા. કપિલ વર્ણના 12 પ્રકારના રુદ્રાક્ષો સૂર્યના નેત્રોથી, શ્વેત વર્ણના 16 પ્રકારના રુદ્રાક્ષો ચંદ્રમાના નેત્રથી તથા કૃષ્ણ વર્ણના 10 પ્રકારના અગ્નિના નેત્રોથી પેદા થયા હોય તેવું માનવામાં આવે છે. આ પ્રકારે 40 પ્રકારના રુદ્રાક્ષો છે. શ્વેત વર્ણનો રુદ્રાક્ષ બ્રાહ્મણ, રક્તવર્ણનો રુદ્રાક્ષ ક્ષત્રિય, મિશ્ર રંગવાળો રુદ્રાક્ષ વૈશ્ય અને કૃષ્ણ વર્ણનો શૂદ્ર કહેવાય છે. જે પ્રમાણે પોતાની જાતિ ગોઠવાઈ હોય એ પ્રમાણે રુદ્રાક્ષ વાપરવા જોઈએ. હે મુનિ, રુદ્રાક્ષ ધારણ કરનારો પુરુષ સદા દેવો દ્વારા પૂજાય છે. 108, 50 અથવા 27 રુદ્રાક્ષના મણકાની માળા ફેરવનારને ખૂબ ફળ મળે છે. જે 108 રુદ્રાક્ષોની માળા પહેરે છે તો તેને દર ક્ષણે અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. હવે સાંભળશું ભગવતી ગાયત્રી માતા ગાયત્રીનો મહિમા અને પૂજન વિધિ. ભગવાન નારાયણે કહ્યું, હે નારદ, જુદા જુદા પાદો છૂટા પાડીને ગાયત્રીનો જપ કરવાથી બ્રહ્મહત્યાનું પાપ લાગ્યું હોય તો તેનો નાશ થાય છે અને પાદોને છૂટ્યા પાડ્યા વગર એકદમ સળંગ જપ કરવાથી બ્રહ્મહત્યાનું પાપ લાગે છે. જેટલા જપ કરવાના હોય તેના આઠમા ભાગમાં ગાયત્રીના ચોથા પદનો જપ કરવો ખૂબ જરૂરી છે. આ પ્રમાણે જપ કરનાર બ્રાહ્મણને પણ જ્ઞાની માનવો જોઈએ. તે સાયુજય પદનો અધિકારી બને છે.
વિદ્વાનોએ જળમાં ઊભા રહીને ક્યારેય પણ ગાયત્રીના જપ ન કરવા જોઈએ. મહર્ષિઓ કહે છે કે એ અગ્નિમુખી કહેવાય છે. સંધ્યાકર્મ પૂરા કર્યા બાદ અગ્નિહોત્ર કરવો. હોમ બાદ સાવધાન બની પાંચ દેવની પૂજા કરવી. એ પાંચ દેવો એટલે કે ભગવતી શિવા, શંકર, ગણેશ, સૂર્ય અને વિષ્ણુ. પુરુષ સૂક્ત, વ્યાહતિ મૂલમંત્ર તથા ષડયંતે આ મંત્રથી પૂજા કરવી. મંડળની વચ્ચે ભવાનીની પૂજા કરવી. ઈશાન ખૂણે માધવની, અગ્નિ ખૂણામાં ગિરિજાપતિ શંકરની, નૈઋત્ય ખૂણામાં ગણેશની અને વાયવ્ય ખૂણામાં સૂર્યની સ્થાપના થવી જોઈએ અને સાથે સાથે સૌ દેવોની પૂજા થવી જોઈએ. 16 પ્રકારના ઉપચારોથી 16 મંત્રો બોલી પૂજાની વસ્તુઓ દેવતાઓને અર્પણ કરવી. સૌપ્રથમ દેવીની પૂજા કરી એ પછી ક્રમશઃ અન્ય દેવોની પૂજા કરવી, કારણ કે દેવીની પૂજા કરવાથી ખૂબ જ ફળ પુણ્ય મળે છે. તેની પૂજાથી અન્ય ચઢે એવી કોઈ પૂજા નથી. ચોખાથી ભગવાન વિષ્ણુની, તુલસીથી ગણેશની, દુર્વાથી દુર્ગા માતાની અને કેતકીના ફૂલોથી ભગવાન શંકરની પૂજા ક્યારેય કરવી નહીં. માલતી, ચમેલી, કાંટા શેરિયાનું ફૂલ, પનસનું ફૂલ, કેસુડા, બોરસલી, મોગરો, લોધર, કરેણ, શીશિયા, અપરાજિતાનું ફૂલ, બપોરિયાનું ફૂલ, અગથિયા, મંદાર, સિંધુવાર, ખાખરાનું ફૂલ, દુર્વા, બીલીપત્ર, દર્ભની માંજર, શલ્લકી, માધવી, મંદારનું ફૂલ, કેતકી, કચનાર, કંદબ, નાગકેસર, ચંપો, જૂહી, ટગર વગેરેના ફૂલો મા ભગવતીને ખૂબ પ્રિય હોય છે. ગુગળનો ધૂપ અને તલના તેલનો દીવો પ્રગટાવો. આ પ્રમાણે દેવીની પૂજા કરીને મૂળ મંત્રનો જપ કરવો. પછી વિદ્વાનોએ પૂજા આટોપીને વેદ અધ્યયન કરવું જોઈએ. હવે સાંભળશું કામના સિદ્ધિ અર્થે ગાયત્રીના વિવિધ પ્રયોગો. નારદજી કહે, હે કરુણાનિધિ, આપ ગાયત્રીના શાંતિના પ્રયોગોનું વર્ણન કરો. ભગવાન નારાયણ કહે છે, નારદ, હું કામના સિદ્ધિ માટે વિવિધ બાતો કહું છું. બ્રાહ્મણે દુધાળી સમિધોથી 1000 ગાયત્રી જપ કરીને હવન કરો. એ સમિધો ખીચડાની હોવી જોઈએ. તેનાથી ભૌતિક રોગ અને ગ્રહ શાંત થાય છે. અથવા સર્વભૌતિક રોગોની શાંતિ માટે બ્રાહ્મણે પીપળો, ઉમરો, પાકડ અને વડની સમિધોથી હવન કરવો. જપ અને હોમ પછી હાથમાં સૂર્યનું તર્પણ જળ લેવું. આનાથી શાંતિ મળે છે. સાથળ સુધી પાણીમાં ઊભા રહીને જપ કરવાથી સર્વ રોગોમાંથી છુટકારો મળે છે. કંઠ સુધી ઊભા રહીને જપ કરવાથી પ્રાણાંતનો ભય દૂર થાય છે. સર્વ પ્રકારની શાંતિ માટે જળમાં ડૂબીને ગાયત્રીનો જપ કરવા સૂચવાયું છે. સોનું, ચાંદી, ત્રાંબુ અથવા માટી કે કોઈ પણ દૂધવાળા લાકડાના પાત્રમાં રાખેલા પંચગવ્ય પર પ્રજ્વલિત અગ્નિમાં દૂધવાળા વૃક્ષની સમાધોથી 1000 ગાયત્રી મંત્ર બોલી હવન કરવો.
પ્રત્યેક આહુતિ વખતે મંત્ર બોલવો અને પાત્રમાંના પંચગવ્યથી સમધિને સ્પર્શ કરાવવો, હવન કરવો. આ પ્રમાણે એક આહુતિ આપવી જોઈએ, 1000 આહુતિ આપવી જોઈએ. હવન પછી 1000 ગાયત્રી મંત્ર બોલીને પાત્રમાં રહેલા પંચગવ્યનું અભિમંત્રણ કર્યા પછી મંત્રનું સ્મરણ કરતાં કરતાં દર્ભ આગળ પંચગવ્યથી તે સ્થાનનું પ્રોષણ કરવું. પછી ત્યાં જ બલિ આપીને ઈષ્ટદેવનું ધ્યાન કરવું. આમ કરવાથી અભિચાર વડે પેદા થયેલી કૃત્યા અને પાપનો અંત આવે છે. એ જ્યાં આ પ્રમાણે કરે છે તેનાથી દેવતાઓ, ભૂત અને પિશાચ તેના વશમાં રહે છે. પૃથ્વી પર ચતુષ્કોણ મંડળ કરી તેની મધ્યમાં ગાયત્રી મંત્ર બોલી ત્રિશૂળ દાટી દેવું. આનાથી પિશાચોના આક્રમણથી માનવી બચી જાય છે. અથવા સર્વ શાંતિ માટે આ કહેલા ક્રમમાં જ ગાયત્રીના 1000 મંત્રથી અભિમંત્રિત કરીને ત્રિશૂળ દાટવું. ત્યાં સોનું, ચાંદી, ત્રાંબુ અથવા માટીનો દિવ્ય કળશ સ્થાપવો. એ કળશ છિદ્ર વિનાનો હોવો જોઈએ. તેના પર વસ્ત્ર વીંટાળવું જોઈએ. રેતીની વેદી પર કળશ સ્થાપી દેવો. વેદપાઠી બ્રાહ્મણોએ તેમાં જળ ભરવું. પછી શ્રેષ્ઠ બ્રાહ્મણો ચારેય દિશાઓના તીર્થનું આહ્વાન કરે. એલચી, કપૂર, ચંદન, જાયફળ, માલતી, બીલીપત્ર, વિષ્ણુકાંતા, સહદેવી, ધાન, જવ, તલ, સરસવ તથા દુધાળા વૃક્ષ અથવા પીપળો, ઉમરો, પાકડ અથવા વડના કૂણા પાન તે કળશમાં પધરાવવા. તેમાં 27 દર્ભોથી ગૂંથેલો કૂચડો મૂકવો. આ પ્રમાણે બધી વિધિ થઈ ગયા પછી સ્નાન કરીને પવિત્ર થયેલા જીતેન્દ્ર બુદ્ધિમાન બ્રાહ્મણ 1000 ગાયત્રી મંત્રથી તે કળશને અભિમંત્રિત કરે. વેદજ્ઞ બ્રાહ્મણો ચારેય દિશાઓમાં બેસી સૂર્યાદિ દેવતાઓના મંત્રનો પાઠ કરે. સાથે સાથે અભિમંત્રિત જળથી પોષણ કરે. તેનાથી અભિષેક કરતાં કરતાં તે જળ પીવડાવવું. આ પ્રમાણે વિધિ પૂર્ણ કરનાર મનુષ્ય ભૌતિક રોગો અને ઉપચારોથી મુક્ત થઈને અત્યંત સુખનો અનુભવ કરી શકે છે. આ અભિષેકના પ્રભાવથી મૃત્યુના મુખમાં ગયેલો માનવી પણ મુક્ત થઈ જાય છે. બ્રાહ્મણે શનિવારના દિવસે પીપળાના વૃક્ષ નીચે ગાયત્રીના 100 જપ કરવા. તેનાથી તેના ભૌતિક રોગો અને અભિચારથી થયેલા મોટા ભયથી તેને મુક્તિ મળે છે. બ્રાહ્મણે ગળોના ટુકડા કરી તેને દૂધમાં ભીંજવીને અગ્નિને આહુતિ આપવી. આ હોમને મૃત્યુંજય હોમ પણ કહે છે. આ પ્રકારના હોમમાં દરેક પ્રકારની વ્યાધિઓનો નાશ કરવાની ક્ષમતા રહેલી છે. તાવમાંથી છુટકારો પામવા માટે આંબાના પાનને દૂધમાં ભીના કરીને હોમ કરવો. દૂધમાં પલાળેલી વજ એક નામની વનસ્પતિ છે. તેનાથી હવન કરવાથી ક્ષય રોગ મટે છે. દૂધ, દહીં અને ઘીનો વળી હોમ કરવાથી ક્ષય રોગનો અંત આવે છે. ખીરનો હવન કરી ભગવાન સૂર્યનારાયણને અર્પણ કરી પ્રસાદ રૂપે ગ્રહણ કરવાથી ક્ષય રોગનો અંત આવે છે.
શંખના વૃક્ષના ફૂલથી હવન કરવાથી કુષ્ઠ રોગ મટે છે. અપામાર્ગના બીજથી હવન કરવાથી વાયુના રોગમાં ફેર જણાય છે. દૂધવાળા વૃક્ષોની સમિધોથી હવન કરવાથી ઉન્માદનો અંત આવે છે. ઉમરાની સમિધ હોમવાથી ગમે તેવો અસાધ્ય પ્રમેહનો રોગ મટે છે. મધ અને શેરડીના રસનો હવન કરવાથી પ્રમેહનો રોગ દૂર થાય છે. ત્રિમધુ, દૂધ, દહીં અને ઘીનો હોમ કરવાથી અથવા કપિલા ગાયનું ઘી હોમવાથી મસૂરિકા નામનો પગનો રોગ મટે છે. ઉમરો, વડ અને પીપળાની સમિધો હોમવાથી ગાય, હાથી, ઘોડાના રોગ મટે છે. વીજળી પડવી, ધરતીકંપ અને અકસ્માત જેવી આફતોમાં જંગલી નેતરની સમિધનો 7 દિવસ સુધી હોમ કરવાથી દેશમાં શાંતિ સ્થપાય છે. જેને ભૂત, રોગ કે ઝેર વગેરેનો ઉપદ્રવ હોય તેણે દર્ભને અડકીને ગાયત્રીના મંત્ર બોલે અને આ તકલીફોમાંથી તેને છુટકારો મળે છે. ભૂતના ત્રાસમાંથી મુક્તિ મેળવવા માટે 100 વાર મંત્ર જપીને તેની ભસ્મ ધારણ કરવી. આ કાર્ય માનવી જો પોતે ન કરી શકતો હોય તો બ્રાહ્મણને દક્ષિણા આપીને પણ કરાવી શકે છે. ત્યાર પછી પુષ્ટિ, શ્રી અને લક્ષ્મીની પ્રાપ્તિ માટે બ્રાહ્મણે પુષ્પોની આહુતિ આપવી. લક્ષ્મીની ઈચ્છા કરનારે લાલ પુષ્પો અર્પણ કરવા, તેનાથી તેને લક્ષ્મી મળે છે. એક સપ્તાહ સુધી લાલ કમળની 100 આહુતિ આપવાથી તેને સોનું મળે છે. ગાયત્રી મંત્ર બોલી સૂર્યનું તર્પણ કરવાથી પાણીમાં છુપાયેલું સોનું મળે છે. માત્ર દૂધ પીને ગાયત્રી જપ કરનાર એક સપ્તાહમાં મૃત્યુ પર વિજય મેળવી શકે છે. મૌન ધારણ કરીને ઉપવાસ કરીને 3 રાત્રિ સુધી જપ કરનારના યમપાશ છૂટે છે. આયુ, આરોગ્ય અને લક્ષ્મી ઈચ્છનારે 3 મહિના સુધી જપ કરવો જોઈએ. આયુ, આરોગ્ય, પુત્ર, સ્ત્રી અને યશની પ્રાપ્તિવાળાએ 4 મહિના સુધી જપ કરવો. પુત્ર, આયુ, સ્ત્રી, આરોગ્ય, લક્ષ્મી અને વિદ્યાની કામનાવાળાએ 5 માસ સુધી રોજ 1000 જપ કરવાનું વિધાન છે. જેમ મનોરથ પૂરા થાય તેમ તેની સંખ્યામાં વધારો કરવો જોઈએ. હવે સાંભળશું પ્રાજાપત્ય અને ચાંદ્રાયણ વ્રતો. નારદજીના પૂછવા પર ભગવાન નારાયણે પ્રાજાપત્ય અને ચાંદ્રાયણ વ્રત અંગેની સમજણ આપી. ગાયત્રી મંત્ર અને પુરસ્ચરણ પૂર્વે સાધકે પ્રાજાપત્ય વ્રત કરવું જોઈએ. આ વ્રતમાં સાધકે દાઢી માથું મુંડાવવું જોઈએ, નખ પણ કાપી નાખવા જોઈએ. એ પછી એક દિવસ અને એક રાત્રિ પવિત્રતા પર ધ્યાન આપવું જોઈએ. વાણી પર પણ સંયમ રાખવો. મંત્રો અને વ્યાહતિઓનો પણ જપ કરવો. ગાયત્રીની ત્રણેય ઋચાઓ આદિમાં ઓમ લગાવીને જપ કરવો. શુદ્ધિ મંત્રોનું પઠન કરવું. શુદ્ધિ મંત્રો આપો હિષ્ઠા આ સૂક્ત પવિત્રમ અને પાપ સંહારક છે, આથી તેનું પઠન કરવું. ગાયત્રીના 10,000 જપ કરવા. આચાર્યો, ઋષિઓ, છંદો અને દેવતાઓનું જળથી તર્પણ કરવું. આ દરમિયાન દુષ્ટ, ચાંડાળ, પુત્રવધુ, નારી, ઋતુમતી સ્ત્રી સાથે વાતચીત ન કરવી. સંયમ રાખવો, બ્રહ્મચર્ય પાળવું.
ત્યારબાદ ચંદ્રાયણ વ્રતો અંગે એણે કહ્યું કે કૃષ્ણ પક્ષમાં ભોજન ધીમે ધીમે ઓછું કરતાં કરતાં અમાસ આવતા ઉપવાસ કરવો. શુક્લ પક્ષમાં વળી એક એક માસ ભોજન વધારવું. આમ આવી રીતે ચાંદ્રાયણ વ્રત કરવું. આ વ્રતમાં ત્રિકાળ સ્નાન જરૂરી છે. સાધકે પ્રાતઃકાળ સ્નાન કરી પોતાના દૈનિક કાર્યો પૂર્ણ કરી મધ્યાહને 4 ગ્રાસ જેટલું ભોજન લેવું. રાત્રે પણ 4 ગ્રાસ જ ભોજન કરવું. આ વ્રત શિશુ ચાંદ્રાયણ વ્રત છે. સંયમપૂર્વક મધ્યાહને 8 ગ્રાસ ભોજન લેવું એ યતિ ચાંદ્રાયણ વ્રત છે. વિધિ પ્રમાણે સંયમથી પૂર્ણ શુદ્ધ ભાવથી આ વ્રત કરવામાં આવે તો 7 રાતમાં શરીરની અંદર રહેલા ત્વક, અસુખ, પિશિત, અસ્થિ, મેદ, મજ્જા વગેરે ધાતુઓને પવિત્ર કરી નાખે છે. આ દરેક ધાતુ 7 7 રાત્રિ દરમિયાન પવિત્ર બની જાય છે. હવે સાંભળશું ગાયત્રી મંત્રના 24 અક્ષરો, વર્ણો, તેના દેવ, બીજ મંત્ર વગેરે. નારદજીના પૂછવાથી ભગવાન નારાયણે ગાયત્રી મંત્રના 24 અક્ષર અને તે વર્ણના દેવ, બીજ મંત્ર, દેવતાગણ, શક્તિઓ, ઋષિઓ, છંદો, મુદ્રાઓ, કલાઓ, રૂપો વગેરે જણાવ્યા. ગાયત્રી મંત્ર છે ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આ પ્રમાણે દેવી ભાગવત પુરાણનો 11મો અધ્યાય અહીં પૂર્ણ થયો. બોલો મા ભગવતીની જય, બોલો મા નવદુર્ગાની જય. મિત્રો, આપણે સાંભળ્યો દેવી પુરાણનો અધ્યાય 11મો. નવરાત્રિના 9 દિવસ દેવી ભાગવત પુરાણ વાંચવા કે સાંભળવાનો મહિમા છે. મા દુર્ગા એ દુર્ગુણ નાશિની છે. નવરાત્રિના 9 દિવસ મા દુર્ગાની પૂજા આરાધના કરાય છે. આ કરવાથી કઠિનમાં કઠિન કાર્ય હોય તો એ પણ સરળ બની જાય છે. જીવનમાં ભક્તિ અને મુક્તિ મળે છે. સુખ, શાંતિ, યશ, કીર્તિ, ધન, વૈભવ, સંતતિ અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે. મિત્રો, મા ભગવતીને પ્રસન્ન કરવા આ 9 દિવસ જો તમે પૂજા પાઠ, મંત્ર જપ ન કરી શકો તો શ્રીમદ દેવી પુરાણના પાઠ જરૂર કરવા જોઈએ. જો તમારી પાસે પાઠ કરવાના સમય ન હોય તો આ વિડીયો દ્વારા તમે કરી શકો છો. જે સાંભળવા માત્રથી જ પાઠ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તમારા દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત થશે.
તો મિત્રો,
આ વિડીયોમાં દેવી ભાગવત પુરાણનો અધ્યાય 11મો તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળ્યો, જે સાંભળવાનું પુણ્યફળ તમને જરૂર પ્રાપ્ત થશે. મા ભગવતીની, મા નવદુર્ગાની કૃપા જરૂર પ્રાપ્ત થશે. માની કૃપાને પ્રાપ્ત કરવા વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા ભગવતી, જય મા નવદુર્ગા, તમારા કુલદેવીનું નામ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.